આધાર કાર્ડ છેલ્લા વર્ષોમાં દેશભરમાં ઓળખનો નિર્ણાયક પુરાવો બની ગયો છે. વિવિધ વસ્તીને આવરી લેવા માટે હાલમાં આધાર કાર્ડમાં બે અલગ અલગ વિભાગોમાં ફાળવવામાં આવ્યા છે. પ્રથમ શ્રેણી પુખ્ત વયના લોકો માટે જે જેમને નિયમિત આધાર કાર્ડ આપવામાં આવે છે. બીજી શ્રેણીમાં પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે બનાવવામાં આવે છે અને તેને બાળ આધાર કહેવામાં આવે છે અને બ્લુ આધાર પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, તમારા બાળકની જે ઉંમર છે પાંચ વર્ષ કરતાં વધી છે, એટલે કે ઉપરની હોય, તો તમારે જે આધાર કાર્ડ છે એ અપડેટ કરાવવાનું રહે છે. જેમ કે બાયોમેટ્રિક્સ, પછી ફિંગરપ્રિન્ટ્સ, પછી આઈરિસ સ્કેન, પછી ફોટા. જો તમારું બાળક છે પાંચ વર્ષથી ઉપર થઈ ગયેલું હોય તો અપડેટ કરાવવું જરૂરી છે. તો આજના વિડીયોમાં હું તમને ચાઇલ્ડ એનરોલમેન્ટનું અપડેટ કઈ રીતે કરવાનું છે એ પણ તમે ઘરે બેસીને પ્રોસેસ કરી શકો છો અપડેટ કરવાનું. તો બન્યા રહેજો ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો, આપણે વીડિયો વધારે લાંબો નથી કરવો, તો વીડિયો આપણે ચાલુ કરીએ. તો મિત્રો, તમારા બાળકનું જે આધાર કાર્ડ અપડેટ કરવા માટે સૌથી પહેલાં તમારે આઈપીબી એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટવાળી વેબસાઇટ પર આવતું રહેવાનું છે અને તમને આવું કંઈ ડેશબોર્ડ તમને જોવા મળવાનું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા સર્વિસ રિક્વેસ્ટવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને અહીંયા બે ઓપ્શન જોવા મળવાના છે. જે લોકો પહેલેથી જ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં હોય એમને ફર્સ્ટ નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે અને જે લોકોને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં ખાતું નથી એમાં નોન આઈપીબી કસ્ટમરવાળો ઓપ્શન પર સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા ડોર સ્ટેપ બેન્કિંગવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું. હવે તમને સર્વિસ રિક્વેસ્ટ ફોર્મ તમને અહીંયા જોવા મળવાનું છે. તો આપણે અહીંયા જેમ કે આધાર કાર્ડ અપડેટ કરી શકો છો, જેમ કે મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, ચાઇલ્ડ આધાર એનરોલમેન્ટનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું. હવે મિત્રો, તમને આવું કોઈ ઓપ્શન જોવા મળવાનું છે. સોલ્યુશનમાં મિત્રો તમારે અહીંયા મિસ્ટર, મિસિસ, એમએસ, કુમારી જે લાગતું હોય તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે ડેમો તરીકે મિસ્ટર સિલેક્ટ કરી લઈએ અને ફર્સ્ટ નેમ આવશે, અહીંયા લાસ્ટ નેમ તમારે ટાઈપ કરી લેવાનું છે. પછી તમારો અહીંયા મોબાઈલ નંબર આવશે, પછી તમારે ઈમેલ આઈડી નાખવી હોય તો નાખી શકો છો અથવા ઓપ્શનલ છે. અહીંયા તમારે જ્યાં તમારું એડ્રેસ છે એ તમારે એડ્રેસ તમારે અહીંયા લખી લેવાનું છે. એડ્રેસ નાખ્યા બાદ તમારે અહીંયા પિનકોડ સિલેક્ટ કરી લેવાનો છે, ટાઈપ કરી લેવાનો છે. તો હું મારા એરિયાનો પિનકોડ નાખી લઉં છું. જ્યારે તમે પિનકોડ નંબર નાખશો એટલે તમારી જે નજીકની પોસ્ટ ઓફિસ છે અહીંયા તમને જોવા મળવાની છે. તો ગમે તે હું મારી જે નજીકની પોસ્ટ ઓફિસ છે એ સિલેક્ટ કરી દીધી છે અને અહીંયા તમને બ્રાન્ચ તમને જોવા મળવાની છે. અમારી જે ગોધરા બ્રાન્ચ લાગે છે, ડિવિઝન પંચમહાલ અને રીજન વડોદરા લાગે છે, સર્કલ ગુજરાત અને સ્ટેટ પણ ગુજરાત લાગે છે. અહીંયા તમારે રિક્વેસ્ટમાં તમારે ચાઇલ્ડ એનરોલમેન્ટ લખી લેવાનું છે અને જ્યારે તમે સબમિટ કરશો તો તમારું જે ચાઇલ્ડ એનરોલમેન્ટની જે રિક્વેસ્ટ છે એ સબમિટ થઈ જવાની છે. સબમિટ થયા બાદ રિક્વેસ્ટ નંબર તમારે સાચવી રાખવાનો છે. સાચવીને પાંચ કે સાત દિવસમાં તમારા ઘરે પોસ્ટમેન આવશે અને તમારું ચાઇલ્ડ મેન્ટર અપડેટ કરી દેશે. તમારા બાળકનું આધાર કાર્ડ કઈ રીતે અપડેટ કરવાનું છે, આ વિડીયોની અંદર હું તમને બધી જ માહિતી આપી દીધી છે. તો અમારી ચેનલ ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો આવા નવા વીડિયો જોવા માટે. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.